એમના ઊંઝો તો ખાવું નહીં તારે?
શું ખાઈને આયા તમે?
હું તો હોટલમાં જતો ખાવા. ખબર નહીં હોય તને?
મન તો ના લઈ ગયા.
આ ખાઈ જા, ખાઈ જા, ઘરે કઢી રોટલો પડ્યો જાય, કઢી રોટલો.
પણ શું ખાઈને આયા તમે? કાઢી રોટલો મારે નહીં ખાવો.
તો શું ખાવું તમારે વળી?
મારે મરચું ખાવું છે.
એટલે ખાઈનો સોના મારા તો થોડો ઘરમાં પડ્યો એટલે.
મારે મરચું ખાવું છે કાકા.
એટલે ભાઈ ખાઈ જા જે હોય તારે.
મારે મરચું ખાવું છે.
એટલે મગજ ના ખાતું તારે.
મારે મરચું ખાવું છે.
ખાઈ જતા ખાવું તો કોઈ નહીં. હું જાય
મારે મરચું ખાવું છે.
થાચેલો છો કદાચ થાચેલો છો તું,
મારે ઘટી નહીં ખાવી, મારે મરચું ખાવું છે.
તારે કોઈ ખાવું નહીં તો હુઈ જા, તા તો હુઈ જાય.
મારે મરચું ખાવું છે.
એટલે બેહી રખ સંજય, લોહી પીયો બેહી રાખી જતા હમણાં સોડું પડે તો તારે હમણાં માર ખાય, બીજું કોઈ ખાવા હાટે હમણાં.
મારે મરચું ખાવું છે પણ મારે મરચું ખાવું છે.
એ શું કેમ લોહી પીયો મારું?
મારે મરચું ખાવું છે.
એટલે આ સોટતી હોય સોટતી હોય લોહી પીજો મારું, લોહી પીજો. હુઈ જાય એની
મારે મરચું ખાવું છે.
ફેરા લે આ તો
મારે મરચું ખાવું, ઘટી નહીં ખાવી.
ખા ખા ના ચાલે પડી, ના ચાલ્યું પાછું હમણાં આખી રાત પૂછું ઊંઘવું પડશે.
મરચું ખાવું છે.
ના ચાલ્યું મારે રાતે પેલી નહીં કોઈ ખવડાવું નાખતા હમણાં ના નથી લાગવા ઘરે છેલ્લું મરચું પડ્યું તમે નાખી બોલ ઘડીને દોડ.
મરચું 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 ખાવું છે. મરચું ખાવું છે. મારે મરચું ખાવું છે.
એટલે નથી ભાઈ, એટલે તું આવા ચમ પહોંચો છે, આવા ચમ પહોંચો છે, આવા ચમ પહોંચો તું વળી જીવન ખા.
મરી જાવ ભલે મરી જાવ, પણ મારે મરચું ખાવું છે.
એટલે આખા દાડો થાચેલો કંટાળો છે, ઊંઘવા જેમ શાંતિ ઊંઘવા જેમ તું.
મારે મરચું ખાવું છે.
એટલે આ તો વળી જે પકડી પકડી મેલતું જ નહીં હારી વળી.
મારે મરચું ખાવું છે.
અત્યારે ઘડી રોટલા કાલ બનાવી દે મરસેડમાં.
મારે મરચું ખાવું છે.
અમારે આજ તો આપણે મોડું થઈ ગયું.
ખૂબ મોડું થઈ ગયું એમ.
તો આજ તો લાલભાઈ બે છો.
તો લાલભાઈ અહીંયા તો બેહવા જશો, પણ હું શું કહેતો હતો, આજ તો મારે ખાવાનું મોડું છું.
હા શું?
જો કોમે જો મગ હમણે તો મગફળી અને કપાસ એ કોઈ નવરાશ જ મળતી નહીં.
હા વાત સાચી. કપા તો હવે તમારે દિવાળી સુધી રહે છે, દિવાળી પછી
કોમ મન કોમ વાત સાચી છે. શું કે છૂટો જ થતો નહીં, એટલે મોડું મોડું ખાઈ અને મોડું કાયમ મારતો થઈ જાય છે.
મગફળી ફોફા કેવા બેઠા હતા જુઓ તો તો સારું કેવાય.
ફોફા તો જબ્બર બેઠા છે ને કેરી જબ્બર કપામાં આવી છે.
તો એલા
એલારની સિઝન તો અમારે લગભગ રાહે કોને એક નંબર. આજ તો ચેવું શું ખબર છે સુરભાઈ, મારો છોકરો રહ્યો કર્યા બાજરીના રોટલા હોય તો હું તો ખાઈ રહ્યો ને અરે ચેડથી આવ્યો રમવા જતો જઈ અચકે માર તો કે કવાની જ રોટલી ખાવી છે.
હા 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 પછી
શું ચેવો ત્રાહ પડાયો તમે જોવો તો, નેટ ફોલ આવ્યો તો એના મોને. પછી તો હું તો લઈને જો કપૂરજી ભાઈ, પછી કપૂરજી ફોલાયો અને ત્યાર પછી નેટ મોન્યો.
હા કપૂર જેવું ફોલ આવ્યો તો તો સારું કર્યો.
ઓવે
કાકા,
એટલે હું તને કાલ કરી આલું કીધું ખરી તને.
મારે મરચું ખાવું છે.
એટલે તું કળકન રોઈ મત પીવું થાચેલો છું, ઊંઘવા દે ઘડીક, ઊંઘવા દે, હુઈ જા, કોઈ હુઈ જા નથી.
કાકા, મારે મરચું ખાવું છે.
એટલે આ તારી તું સમજ કી ચંદુ બેટા સમજી જો હો.
કરી આવું. મરચું ખાવું છે.
ઓહો આવરા સુરેશ અમારા આવરા.
શું કહો? હા શાંતિ.
હો શાંતિ કે હાલી લા પોણે લા બહાર.
શું સેવાને પણ
મરચું.
ઈ તો હું આલાવ બધું બહાર પડે પોણે.
શું મરસું મરસું થઈ ગયો તમે?
એટલે આ કઠિન રોટલો જબર બનાવેલો પડ્યો છે મારો. મારે શું ખાવું છે? એટલે મરસા એટલી બેઠો તારે જેવી હેઠ પકડી છે મેલતો જ અડધો કલાક હેરાન કરો બેઠો બેઠો.
ઓહો, હવે કઢીને રોટલો નહીં ખાધા, મરસાનો શોખ પડ્યો છે એમ યાર.
એવો મરસા ખાવા થી લઈ તારે.
અમારે શું બને હાલો રૂ?
એટલે પણ એમાં શું એવું છે કે મરસું હતું ને મેં કઢી બનાવી પડી છે, મરસું બીજું પટી
હા,
હા
દુકાન ગામમાંથી બંધ.
હા,
બચ્ચનને ફોન કર્યો મેં કે ના દુકાન બંધ થઈ જશે. એટલે લાલપા કાલ ઓય કે કાલ આવજો.
બચ્ચન સાહેબ ને ઓય
બચ્ચન સાહેબ ની બનશે
બંધ છે ને તાર.
કાકા,
ના રેડી તો તો રેડી, પણ વાની અત્યારે કેમ આવી આવી છે?
પગાર છે ઠીક હવે લોહી પીવો તારનો અડધો કલાકથી મારા આમ ખા હું ખાઈ ના હજમ થવા નહીં આવ્યું, બેવા નહીં હાલતો. આ તું પછી માર્યો ચો માર્યો છે ને તો બીજું હોય તો મરી જાય કમ્પ્લીટ.
એટલે પણ કાલ બનાવી આલ છે.
મારે અત્યારે ખાવું
બે જા પેલી માં બે જા ઘડીક આયા છે બેહવા દે
તો આપણે મારી વાત હવે હું શું કહું, આપડે કપૂરજી નહીં,
વાત કરો હોય બે
હા
મારા છોકરાને આજે વળી બાજરીનો રોટલો કર્યો.
હા પપ્પા
આજ કે મારે ઘવાનો રોટલો ખાવો છે, ઘવાનો રોટલો ખાવો છે.
કઈ નહીં જવાનો તો એમાં શું વળી ભલા
શું કરી લ્યો તો આલવાનું મરશું
પણ નથી. અમે વાત એ છે ને તમારે તાર
તો અમારે યુપાજી હતી તાર ઘવાનો લોટ પટી ગયો તો હવે અત્યારે જે દળાવા દુકો હમી વધે.
બસ.
પછી શું કર્યું ખબર છે? કપૂરજી કર્યો ફોન અને લઈને જોયો ને ઈયન ફાય લ્યો કમ્પ્લીટ એને મનાઈ દીધો.
હા એ મને અહીંયા છે
તો ચેવી હટ જારી તમે જોવો તો
તુને શાંતિરાજ કીધું હું બની હાલવા છે. બેસ ઘડીક પેલે બેસ બેસ.
તારે ચમ ત્રાહ પડાવે છે આવો
જવાય તો
એટલે આ અડધો કલાકથી લોહી પી જારો છે આ તો. એટલે બેસ કે ઘડીક બેસ.
ખૂબ કાઢો તો.
તો કપૂરજી હાથું ફોન કર્યો
કપૂરજીને ફોન કરીને હાદો
પણ એ હાથ છે ને ઉપાડ છે. એટલે બેહી રેક, બેહી રેક, બેહી રેક, તું એવડી તાર શું બેહી રેક તાર
તમે લાડે સડાયા તો ખૂબ
ખૂબ લાડી ચડાવે.
વાત હાચી. બેટા ચંદુ
મોની દો
મોર્નિંગ
મરસું
આ તો વળી ફોન ઉપાડતા નહીં લ્યો. એક તો પારમાં પડ્યા પરાથી વળી
મરસું ખાઓ, મરસું ખાઓ.
અહીંયા જ જવું પડશે ઓનલાઈન.
લે આ કઢી એના કરતી કઢીન
લેડ કપ કપૂરબાની પૂરી મસો કઈ હેડ તો
છે.
રોટલો ખાઈ રહ્યો સોના મોના.
કપૂર કપૂરબાની હેડ. આ તો બધું ભણે કોક ના કરી હોજ પડે ખાવા દાર હોય શરમ આવે તને?
બેસકી બેસકી બેસકી.
શરમ આવે?
કાકા,
એટલે આવવાનું તો માથું ચડાય છે ખરેખર.
કાકા, મારે મરચું.
એટલે તને મેં આ આવ્યો કપૂરજીનો ફોન.
અહીં કપૂરજી ફોન આવ્યો.
એટલે કપૂરજી કેટલે? એટલે કરી હોત મારો ઘરમાં ઓટો મારો ભલામણો. એટલે આ ચંદે મરસાની હેઠ ચાલીને બેઠો છે કે મારસું ખાવું એટલે મારસું જ ખાવું. હે આ આટલા દિવસ તમે? એટલે આ શું ભલામણ આદમી છે બૈરું? હા બેઠો મારા લેવા દાદુ ને કપૂરજી ભમણજી દાદા આટલું આ આવે ભમણજી એટલું કરો મારે સારું અને તરત આવજો.
હા જઉં છું. હા કશું સારું, હું લેતા હું.
એ લેતા આવજો એને.
હા
એટલે આ મારો કપૂર આટલો બીજો છે એટલે આ આ કપૂરજી લઈને આવી રહ્યા છે. મરચું લેતા એટલે કપૂર જા, તમે આવી જા.
હું આવું. અલ્યા મરસું લેવા જઉં છું. બેસ કીધું માનું બેસ.
હા, ભમરજી લેવા તો રહ્યા છે. બેસ પેલી બાજુ બેસ.
કઈ ગા શાંતિ બે પાછી.
કડી બેહવા દે, પેલી બાજુ બે.
મારો ઓળશું આ કપૂરજી આટલા બધા બીયો છે એમ રાચી, મને તો ખબર જ નથી તારે. આ લાલભાઈ ને તો પણ એના છોકરાની જીદું પૂરી નહીં કરી કરતા. એટલે હું તો હોય ને તો એક લાપડા હમણે. અત્યારે આપણાથી કોઈ ના કહેવાય, અત્યારે કોઈ ના કહેવાય, કારણ કે આપણા છોકરા દેવા છે ને કશું ના કહેવાય હો ખરેખર. પણ હાલના છોકરા દેવા છે, શું કરું?
મારે ખટારો જોતો, મારે ખટારો જોતો,
એટલે હા, અમારે કપૂરજી ભાઈ તને લઈ આલા ખટારો, લઈ આલા કપૂરજી. આ
એ આવો.
ખટારો ખટારો ખટારો
કપૂરજી તને લઈ આલે. આ ખટારો માગે છે, લઈ આલો.
હારું લાલબા, તમારે ઘડી કરીને ફોન કરો આવરો.
ખટારો ખટારો, મારે ખટારો જોતો,
એ ઘડી કરીને આવરો. એ હા
કપૂરજી ખટારો લઈ આલો,
હા એ આવો. એટલે એક વાર દીદી આવી ગયું છે પેશન્ટ, આવરો છું હોય.
લઈ આલા, લઈ આલા. કપૂરજી લઈ આલે છે તને ખટારો.
હા
ખટારો, મારે ખટારો જોતો,
શું હતું પિયુષ બટાકો?
પણ ખટારો લઈ આલો ને કપૂરજી.
ખટારો
મને ખટારો તો છે.
હોય
ખટારો
ખટારો તાર શું કરો અડધી રાતી?
આગવા
હા
બે દાડાથી જીદ પકડીને બેઠો છે ખટારાની.
ખટારો
મને અરે તો ઓમ નહીં ખટારો ઓમ માગશી પણ મને ખટારો જ છે ને તારે.
ખટારો, મારે ખટારો ઓય
એ ઓમ ઓ બે થાય ઓમ બે જાઓ.
ખટારો લઈ આવે.
ખટારો
હા ખટારો આમ તો તમે તમે ટેન્શન ના લેતા, તમે
ખટારો ખટારો
રેડી, અમે ને બોલા.
બોલતા નહીં બસ.
ખટારો
એ તો તમે તાર
ખટારો
રેડી.
ખટારો ખટારો દો છે, ખટારો દો છે, ખટારો દો છે, ખટારો દો છે, ખટારો દો છે.
ઓય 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 આ
હા
આ સુનતી પારેસી.
હું આવો.
કપૂરજી શું કરો તમે?
અલ્યા ખટારો હમણી તો હમણી મુઢે નોમ નહીં આવે એમ.
આ ખટારો ખટારો.
શું દુઆ કે, શું દુઆ કે?
આ
ઓય મોઢું લાય તારું. ખટારો આમ કરતા છે છે. શું દુઆ તાન?
આ આ ખટારો ખટારો.
શું દુઆ છે? શું દુઆ છે? ગાડી દુઆ ટ્રેક્ટર હે માગશે કુદા?
કોઈ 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 ના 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 ના, નહીં માગું, નહીં માગું, નહીં માગું,
હે માગશે કે નહીં માગું? ઓય કે કે કુદા નહીં માગું? કે
હવે નહીં તો ખટારો.
ના, નહીં જોતો,
કે
કપૂરજી રેડી હો,
નહીં જોતો, નહીં જોતો, નહીં જોતો, નહીં જોતો, નહીં જોતો, કોઈ દાડો નહીં, નહીં.
પગે પડી ગયા હેરાન કર્યા ખૂબ પગ કોઈ કુદા નહીં માગે, નહીં માગે. તો હવે નો હવે તું હવે હેચીનો માર પાસે આવી ગયો કે આ માગે છે ઈ દાડે તારા નાખરો લાલ છોડો છે પા.
હા, નીકુ નીકુ નીકુ
હો અરે આ કુદા નહીં માગો ખટારો, કશું નહીં માગે.
રેડી.
કપૂરજી શું કહો?
ઓય આવો.
શાંતિ?
હવે શું કહું છું, તમે ઓન નાનો એટલે લાડી નથી ચડાવવાનો. એનો બાપે લાડી ઓય ઓનો બાપે લાડી ચડાવે.
હવે હવે નહીં ચડાવવા લાડી.
તારે હવે ખટારો માગશે કુદા નહીં માગે?
ના માગું.
ખટારાની જીદ હતી એમ
જાય જોડો હો હવે કશું નહીં માગે.
ખટારાની પકડીને બેઠો તને.
એવું એમ? કપૂરજી તમને ફોન કર્યો ને લાલભાઈ, તો હું લેવા હતા તમને.
હા હું ફોન આવ્યો તો આપણા વર્તી આવી ગઈ હતી.
એવું છે એમ?
હોવે નકા આવો.
એટલે હળો તો
હારું લ્યો તમે કઈ કરો છો કોઈ દાડ નહીં માગે.
હા રેડી.
રાઈટ
લે જ આપણે
કપૂરજી ભાઈ એમ તો ભાઈ આમ જબર છે હો, એમ ગમે એ છોકરાની જીદ પૂરી કરી નાખ્યો.
ઉઠ રાઈટ.
લે.
ખટારો બટારો ના માગતા.
લે લે આવડે જીભ થોડી
અને આશરમાં આગળ વળી વાર માર ફાઇલ આવતું.
કપૂરજી, ઓમ હું તમને શું કહું, તમે ઓમ આવા પેશન્ટ તમારા પાસે કેટલા આવતા છે ઓમ દાડાના?
મારે દાડાના બે ત્રણે જેવા આવતો છે.
તો પછી તમે ધંધો ચાલુ કરી નાખો. હા, શું
ના, આ ધંધો હું આવા આવે શું પૈસા લઉં?
હોય સો રૂપિયા લ્યો તો.
હમ એવું તો તો મારે બંગલો ના હોત તો એવું કરો તો ખોટો કોકનું.
એટલે આ મોનો મોનો જો ઓમે તમે કોઈ કોમ ધંધો જ નહીં કરતા, આવા નવા આવા નવા આવે એટલે
ના, હું કોઈ દાડો ખોટો રૂપિયો લેતો જ નહીં કોઈનો.
ના, એ વાત તો તમારી કેવી સાચી.
આપણે આમ ખાલી ઓમ કરતા પેલા દુઃખ મટી જાય બધું.
ઓય લે હળો તો હવે આપણે નીકળતા.
હો હારું, જો ઈ મરસું વધારે માંગતા હશે ને, એટલે એ શું મરસું છે માજ માજ કરતું છે
હા તો તારે હવે મરશું માજ માજ કરે છે કોણ તમે?
એમણી મારા અહીંયા અમને અડી જાય ને કોઈ દાડો
ના વાત હાસી, હું લઈને આવ્યા હતા ને પેલા.
એમને મેં કાસું મરસું માગે ક્યાં તું શું કેવું?
ના વાત હાસી છે, એટલે તાર બોલાયા છે તાર.
સુરજ, આ રમૂજી નાટક શું છે તારી?
હા, એ તો ગોળી આવીને મટી ગયો હવે.
એટલે બેસ ને ઘડીક બેસો, શું લોહી પી જાય છે?
ભૂખ લાગી છે કાકા,
આ બેસ બેસ.
તો કઠિન રોટલો ખાઈ રહ્યો હતો.
મરચું ખાવું.
એમ એમ તો નથી, એમ તો છે ઓછા સી લાડી સડાયા પર હારથી મેં તો વળી.
અમર સંગી ખૂબ બાર કર્યો કપૂરજી બે હેડ જા.
ના આવતા હશે, હવે આવતા હશે. ના મેં એક વ્યક્તિ ગાડી પણ હવે પંચર પડી રેવાય.
સર આવશે.
આવે છે ચંદા બટા આવે છે. મની જાક તું મની જાક શું લોહી પીવે મની જાક કરી નકર થોડા હારું કે રમોજી બધા બેસી રહી સાઈડમાં અને ભમણી પડતા કઈ પેલી મકા.
હુઈ જાય વળી
ઓહો આવરા
હા
હવે
તમે તો અહીં બેસી રહ્યા, તમે સોટો હોય.
આવો
આવરા કપૂરજી
કપૂરજી આવો ના.
મન નહીં રાખતા તમે હો પાછા લાલભા, હેડ છે પરા પાછા.
આ લઈને આવ્યા. ના ના ના
શું છે કે બટી મરસું લાવ્યું, બધું લાવ્યું હો તાર માટે.
મરચું લાય,
એ સુરજ સુરજ અહીંયા બેહવા જોઈએ, બેહવા જોઈએ બે આરામ.
એટલે આ મરસાની શું વાત કરો, હમણાં પેલા એક આયા હતા ને પેલા પિયુષ ને, પિયુષ ને નહીં ઓળખતા તમે?
ઓય
કયો પેલા સોધાબાન?
પેલો ટેણિયું હોય,
ઓય
ઓહો એ શું કરતો અહીંયા?
અરે ખટારો
એને ખટારો માગતું માઈક માઈક કરતો હતો.
હા પછી
પાંચ મિનિટમાં મન જાતો જાતો તો ખટારો આવી દીધો.
પતી ગયું.
અલ્યા મગ આલે ને આલે
ઓ ખટારો આવી દીધો
શું શું વાત કરો,
આલે પોસી.
ઈ આઈસર ગયા, ઈ આઈસર લઈ જાય મારા ઘરે કાંઈ લઈ જાય આઈસર આલી શું કરું કો તો તો મરસું આલતું છે.
ઓહો આ ઈશ્વરા દીધે બાપુ. એટલે આ આવન કોક કરો કાય
મરચું લાય બા.
મરસું લાયો, હળદર લાયો, ખોદ લાયો, બધું લાયો છે.
મારે મરચું ખાવું છે. મારે
વઘારીને નહીં આલુ પડે ઓન લાલ ભાત તો
વઘાઈને આલું છે, વઘાઈને તો
પગાર્યા વગેરે આલો, ચાલ છે
તમને
પછી તમે કરું અને
ચાલ છે.
તમને એમને એમ નહીં આજે સમજો તમે શું ખાવ તમે નહીં કીધું હોય ને
મારે મરચું
કીધું બધું કીધું, સમજી જાય તો.
કાસું ખાવું છે વઘારેલું?
મારે વઘારેલું,
વઘારેલું ખાવું છે. અત્યારે તો તું કેટલા વાગ્યા છે?
વાગ્યા તો કોલા વાગ્યા નહીં.
દસ વાગી ગયા છે.
ના ના નહીં વાગ્યા, નવ વાગ્યા છે. કોણ
તો એટલા વાગે ચેસ મરસું લાવો છે.
મારે મરચું ખાવું છે.
મરસું ખાવું છે
સડી જાય ને ઉપર.
હા બેસે મોટા બેટા હમ બેસે હમણાં પડતી કરી પાસે હમણાં.
ના ના રેડી બેઠો એ તું વળી એમ બે જા, રેડી બેઠો છું રેડી બે. હા રેડી તો એટલે તાર ખાવું છે ને મરસું.
મરચું ખાવું છે.
શું ખાવું તારે?
મરચું.
હમ ખાવું છે, ખાવું.
આ મરચું ખાવું ખાવ.
રોમત
મને પગે પગેથી જ મળશે.
ભગત મળશે તમે
ઓની ન એક એવી ન આવે કે આ ન અમુક ટાઈમ ભૂસી થાય ને તો જ મરસું મારે.
તમારે બધી ખબર પડે, તમે
ઠીક હો.
ના ના હાચી વાત છે. ના ના પૂછી થાય, ના પૂછી થાય, ના ભરે ના ભરે.
કાકા, સુંડિયું ભરે છે આ તો.
કપૂર કપૂરજી છોડી ના પેલા
અરે હું બટી ગયું જૂની ભરું કે
આવું આવું આવું.
છોકરા ના ભરે ના ભરે તો ના સહી નહીં કહેતા.
અહીંયા અહીંયા ન થાય, અહીંયા મરસું માગીએ.
મારે પણ મરચું ખાવું છે વઘારેલું તરત
એટલે મારું શું
મરચું.
મને છે તે પેલા મસંદાર
કપૂરજી, તમે હવે નસ પકડો ચી માગે છે મોલે બેઠો ફાવશે ને
નબળી ના પકડો, નબળી.
એ બા, મરચું ખાઓ.
બધાને.
મરચું ખાવ, મરચું ખાવ તારે શું ખાવ છે?
મરચું વઘારેલું.
પટની આલો, પટની.
ઓને ઓને હોય કોક થાય.
એ તમે કરો, તમને આવડતું એ. એટલે મારી દા નાખતા, ઢુંકોલી મારી દા નાખતા.
આ આ આ
એ શું કરશે લે રે? એટલે મારા છોકરા ભઈ નાખશે પણ તમે
અરે રેડી કરે
એ કાકા, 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 એ ટૂંકું આલો કાકા.
શાંતિ રાખો. એટલે એ એ એ એ એ કપૂરજી કપૂરજી એ કપૂરજી એટલે એ કપૂરજી
કાકા, એ કાકા,
તમે પણ
એટલે એ પણ તમે આ છોકરો ખોઈ લે મરસાન મરસાન હમણાં
શાંતિ રાખો.
એ મટી ગયું.
મટી ગયું.
કાકા, આ તો ટૂંકું આલે છે નહીં ખાવ.
ખાવું ને મરસું?
મરચું ખાવું છે, હોય ભાઈ નહીં ખાવું.
હા, વળી માગે બરાબર.
એટલે એ ટૂંકો લે.
ઈ અલ્યા કમ્પ્લીટ કરી નાખશે, તમે શું કામ ટેન્શન?
અલ્યા અરે અરે
એટલે પણ તમે માર સમજો.
અલ્યા રોજ ના બહે, રોજ ના બહે સોલ્વ કરે છે આ તો.
આ આ કાકા,
આ પણ શું કરશે? ખાવ
તમે કાકા
આ કાકા, કાકા,
છોકરો તો રે મારા છોકરો તો
અલ્યા ના થાય પણ
કાકા, મરચું
એ બાટાડી આડી એટલે ઘડી ઘડી ખમું રાખ, ઘડી ખમું રાખ.
આ મરચું ખાવું છે, મરચું ખાવું છે કાકા.
ખાવ ને
કાકા, આ તો સુંડી ભરે છે કાકા.
આ બહુ લાડક વાયો છે ઓય, એટલે
ઓય
કાકા, આ આ આ આ કાકા,
લાડ કરાયા છે.
એટલે એટલે આ કપૂરજી
કાકા,
મટી જા, તમે શાંતિ રાખો.
શાંતિ રાખો.
કાકા,
એટલે આ મારી નાખશે છોકરા નોમ નોમ નોમ.
એટલે પણ શાંતિ રાખો કી
કાકા, આ કાકા,
પણ શું એટલે એ એ કપૂરજી એ કપૂરજી
તમે એ
કાકા,
એટલે એટલે મારી નાખશે પેલા પણ બે હકી યાર.
અલ્યા તમારે જતી રહે એ લોકો મરતું નહીં માગે, હળદરે નહીં માગે.
કાકા, એ કાકા,
એટલે હું બધું એટલે હું બધું ખવડાવું પણ ખાલી આ આ જીવન ભત્રીજા તો શું કરશે?
આ કાકલા,
શાંતિ રાખો, શાંતિ રાખો,
આ
શાંતિ રાખો, શાંતિ રાખો.
આ કાકા, મારે મરચું ખાવું વઘારેલું.
એ એટલે મરસું એટલે મરસું ખવડાવો ખાલી મેકો તમે મને મરસું ખવડાવો.
આ
એ કપૂરજી એ પણ આ તો દવા કરે તો દવા કરે મારી છે.
ક્યાંથી લાવશો તારે? એ દવા કરેલા છે.
તો ન
અરે ભાજી નાખશો અમને આખો મોરો કરે છે પણ અમારે.
એટલે સ્પેશિયલ દવા છે, સ્પેશિયલ દવા છે, અરે સ્પેશિયલ દવા છે.
એ કાકા,
આ પૈસા દવા મને નહીં લાગતી, આ એમ લાગે છે કીધું તો.
ખાવું છે.
ખાવું છે, મરચું ખાવું છે.
મારો બેટો આ તો ના જ નહીં પાડતો. ના કપૂરજી ની કોઈ આબરૂ રેમ નહીં વાર. કોક કઈ તો ના પાડી લે, મરી જાય મારે કઈ ના પાડે, કોક કઈ ના પાડે.
મારે મરચું ખાવું છે.
લે એ કપૂરજી એ કપૂરજી
કોને આવ્યો ઊભો કરો? કોને શું છે? કો પેટમાં મરચું પહેરી ગયું છે, ઊભો કરો.
હા
પેટ પકાઈ ગયું.
ઊભો થાય ઊભો થાય લે તને મૂકી દે તને.
ખાવું છે, ખાવું છે, ખાવું
મરચું ખાવું છે, ખાવું છે, ખાવું છે, ખાવું છે.
ખાવ. એ કપૂરજી શું કરો છો તમે અહીંયા?
અલ્યા
શું ખાવું છે?
મરચું ખાવું છે, મરચું ખાવું છે.
શું ખાવ?
એ કપૂર, એ કપૂર, મેલો પેલા મેલો પડે.
હે કાકા, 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 મરચું ખાવું છે, ખાવું છે કાકા, ખાવું છે.
શું ખાવ? શું ખાવ કે હજી ખાવ છે? એટલે હું એટલે એ એ
એટલે એ તમે હું ખવડાવું મરસું.
ભમાવો દાદા, ભમાવો ભમાવો
આ આ આ
એ એ મહિના
એ પકડો મરસું.
આ આ આ
એ પણ
કપૂરજી, હવે શું ખાવું કે નહીં ખાવું?
ભમાવો.
મારે હવે નહીં ખાવું, નહીં ખાવું બા,
એ ના પાડી છું,
ના પાડી,
બા નહીં ખાવું, નહીં ખાવું બા, બા નહીં ખાવું,
ના પાડી એ કપૂરજી ના પાડી.
એ એ એ કપૂરજી ના
ના ના પાડી.
બા નહીં ખાવું.
નહીં ખાવા.
પાડી ના ના પાડી દીધી.
બરો એ તમે ના કરો, તમે વળી ઉપર છે મરશું મરશું ઉપર છે.
એ ના ઉપર એટલે પણ તો તને મત છોડો લે.
શાંતિ રાખો તમે, બે પડી બે.
આમ ફંટાય, આમ ફંટાય.
લે હું મરસું બધું ખવડાવું. લે એ એ એ તમે લઈ જાજો, લે
મને પેલું
ના ના, કમ્પ્લીટ થઈ ગયું.
લઈ જાજો.
હવે થઈ ગયું કમ્પ્લેટ, નહીં ખાવું.
કમ્પ્લીટ નહીં ખાવાનું.
એ કાઢિયાનું મરસું પછી
કાઢી નાખ્યું. મૂળો માંથી મરચું કાઢી નાખ્યું. મૂળો માંથી કાઢી નાખ્યું.
રેડી રેડી તો મકાઈ જા, તો મકાઈ નો મરી જાય માતા તમે મરી જાય.
હા,
એ તમે એ કપૂરજી રેડી, તમે કારી કરી હો.
આ તો ભાઈ મરચું કાઢ. હા, પાણી પાવ.
કારીગર છે કારીગર.
મારે પાણી પીવું.
એ ભમર છે, ફોન લાવ.
કોણ અમે કોણ લાવ
કપૂરજી મસ્ત હો.
શું કર્યું કો?
જબર કારીગર છો.
આઠ એક
લો હવે હવે હું એને સવાર થાકમાં હુઈ વાળી
થાચા હો થાચા. તું લે તું પેલી મકાન એ મકાન ભૂલી જા કરો તને નહીં છોડાય રહ્યો.
માગે.
એ બસ પણ મટી ગયો હતો, મટી તે બેહો શાંતિ જાય.
આ તારી શીશે છે આવું બધું.
હું એક જતો બહાર હગાઈ નહીં એટલે આરે કાઢતા હતા. હીરો જીત લઈને બેઠો.
હા,
મારે બલૂન જ જોવે.
હા
ઓહો, બલૂન.
એ ઓરિજિનલ.
ઓ
જો જો
એટલે ઓરિજિનલ બલૂન તો ચેટ લાવું?
તમને આગળ જે આવડે છે
એ ના પડે
હા, આપતે નહીં તો પણ લાવી જ છે શું વીસી
બલુ ના પાવ ભલ્યા છે તમારા આખા આખા બેસું તો બલુ ના આવે તમારે.
લ્યો
બલૂન તો લાવવાનું પણ હાથે ના આવડે મને.
વાત ચાલુ હોય. આ પોણી પીને વાત કરું. આ પોણી પીને હજી તો પોસ વાતું છે.
યા અરે ભમરા તો કેવું છે?
પીવું છે કાકા,
હવે
ભમરા અલ્યા તન પૂછું તન પૂછું
કાકા પીવું છે પોણે મારે.
હવે આ પોણીની માગે બે દાડા.
બે રે સમજ તમારે સુરી તમારે કોણી
એટલે
બાર પીવા જો.
શું લેટવા થશો નહીં હાલતા? પોણી તો છોડો.
પેલા મરસું નહીં છોડતા, ના પોણી નહીં છોડતા.
ઓલે એ ચંદા દે બેટા પોણી પી કરું મને પીવા થોડું.
એટલે મહેમાન હું પરોણા કરી જોતો.
હા
એટલે હારો એક છોકરાને લઈને આયા, અહીંયા કોક હશે ડોહોબા.
હા
એટલે આ મોસમ મહેમાન તો બેઠા હતા, હું પોગી છે બેઠો હતો, હવે ઓગી છે.
ઓ
એટલે છોકરાને લઈને આયા કે મહેમાન બેઠા ભાઈ અહીંયા બેઠા અહીંયા હગઈ
હા
ઓ મેઠે નહીં પેલા સણો નહીં
ઓહો
આપણે થાય છે બધું હગું, તમે આવતા નહીં
ઓય તો ખબર.
એટલે એ તો અમે થોડુંક હમણાં
અમારું. એટલે અરે અહીં બેઠા હતા, મારો છોકરો આવ્યો કે મારે કે બલૂન જોવે છે. એટલે બલૂન તો ક્યાં લઈને આ લઈ જાય?
બાલુ લાવતા છે મજા હે
હે
હા, શું કુડું આમ
હા શું
કાકા કાઢીને રોટલો પડી છે.
એટલે વખત ખરી
હોય તો ખાઈ લેલા.
હા
કે બલૂન કે લઈ દારો કાકા.
મેળો બાકી કે બલુર તને ના લઈ આલું બોલ. એ પગ કરી કે બલુર તો કે હું લઈ
કેટલા આવી પણ મેઠા ભાઈ પૈસા પૈસા છે એટલા સરવણથી ખાઈ ગયા બધું.
શાંતિ તો રાખો.
દાલું. પેલે કરી બે સિલાઈ ની વાતો મને બે સિલાઈ ની કરી.
હા હા
અરે ઓપ્પા ભાઈ જે છે કે કાકા મારે બલૂન નહીં જોતું. કે કાકા એ મારે કે બલૂન નહીં જોતું.
પટે બાજુ ને
ઉની લાય
એટલે મેઠાઈ મેઠાઈ દોડો કર્યો તો કે પેલા સરવણજી
ઓય બે નહીં
બેઠા
મેઠાઈ
ઓ ભાઈ કે કે મારે નહીં જોતું કે બે બલૂન કાકા હાલો આપણે કે મારે કે સાયકલ જેવું લાવવું નહીં.
ઓય
તાને એને લીધેથી કશું નોમ ના કે આ લાવવું છે આ લાવવું છે. એને જીવતી બાવડા અડધા ખાડા પડ્યા છે.
થઈ
ઉલાય છીની ઉલારી ઉલારી એટલે
એવું એમ? ના
જબર બળ્યું.
રોઈ ગયો બાપડો.
સાચી વાત.
તમે એ શીશી રહ્યા એમ ને?
ઓય
પણ સારું શીશા શીશા છે સારું.
એ જગ્યા અહીંયાથી લઈને આવ્યા હો.
મને
પણ થોડુંક વધારે નથી જા પર તમે ઊંધે સીડાળ ચઈ લેતા નહીં હો ભલા થઈ
કેમ
હોવે
સિલાઈ લેવી પડી.
નકાબડા કમા અલ્યા ના લેવા કયો.
છોકરું એમ કે અમાર ભાઈ આવે કે મારે રેલગાડી જુએ તો
હા
ઓહો, ચેક લાગે.
કે લાવી માર રેલગાડી.
એટલે આ વાત સાચી છે.
હે
ના ના સાચી વાત.
પછી હાલવી પડે શિલારીઓ કાયદેસર નહીં વળી શું
હું સિલાઈ ના આલું.
ના ના તમે હાલો
તો
હું તો માર ભાઈ બીજું છે.
શું આવે?
શું એગારા અને તારે
ના એગારા તો વાત છોડી ગયો.
બંદૂકના ભડાકા ના કરતા હવે ભલા થઈ તો
ના તમે એ ભૂલી ગયા.
તો અને તો
તો
રોડમાં ઘુંઘાડું લોલો નાખું માથે વળી કીધા માગે કે કે મને
હા,
વાહ કપૂરજી તમે હાથ સોલણો.
પેલા માગે ઈ જો
શું વાત કહું એ કપૂરજી આટલા દાડા ખાલી વાપર્યું જ છે કે કપૂરજી સોલે છે. આ તો દાબી સોલે આ બેઠા બેઠા કોણ કરી કોક કોક કરીને કાઢો ને કર્યો પકવાડી નાખશે આપણે
ખરેખર જબર પડતું કર્યું પણ કેટલું સાઈડે છે આ તો.
પડતું કરે છે.
ચાંદનો પડતું કરે થાકતું નહીં. હાવ સોલણ છે આ તો.
સાચી વાત. આપણે હશે કરો કરી ટાઈમ પાસ થાય આપણે બીજું શું
અરે પણ વાત આવો તો ઓછું પણ વીસ હજાર સાડા લેવાની વાત કરી બીજું કોઈ નહીં મને.
એવું એમ વાત સાચી છે.
હાલો
હું તો લોલો નાખું મારે બાપાના.
હા કપૂરજી તો ઘરે જાવ ને હું ડોશી ફોન કરતી તો
હે હવે તું હેડો ઘડીક રહી. એક વાત છે.
હજી એક બે વાત જ કોક પડી જાય તારે કરાય.
આને આવે ગઈ પડ્યા કો
હા ના ના કોક કરી કોક એક એક કો કરી વધારે ના કહેતા.
મસ્ત વાત કરો પડો ખરેખર તમે.
હવે એક રાખો ઉતરશે નહીં પર.
બે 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 રેડી બે રેડી છે.
એની ચીવ જીત લીધી.
હા
કેવી
એને ક્ષેત્ર વાયથી મગફળી
ઘણી ઊભી મારે
મગફળી. હવે હીરો શીખી ત્યાંથી છોકરો શીખીને આવ્યો ને કે મારે અલ્યા શું કીધું
એડા
ચોખાનું ઝાડ લઈ આલો ક્યાંકથી.
અલ્યા
મન નાખો
એટલે હવે ક્યાંથી ચોખાનું ઝાડ કેમ મળે?
માર માર કરી ઊભું થયું નતું બધા બતાવી જાણે
ના એ ચોખા આપણે આ ખાઈ ભાત ચોખાનું ઝાડ લઈ આલું એમ.
એ કે યાર થોડું
પછી હા
હું તો એવો ફસણો અરે કે કપૂરજી કોક કઈ કાઢી આલો.
કારીગર થઈ
શરત મારી કે દસ હજાર રૂપિયા આલું કે આવવાનું ચોખાનું ઝાડ મગજમાંથી કાઢો તો દસ હજાર તો કેવી લાલચ આવે.
હમ વાત હાચી.
લાલ થોડા ખાઈ
બોરની કોલમો નહીં આવતી નહીં મોય નાખતા કોલમો
ઓય ઓય
સાઈડમાં ઢોકણું ખોલી નાખ્યું.
હા,
પછી
મોટો કોઈ જગ્યાએ નહીં મોય એમ જોવાની રોડા ભજા પર
અલ્યા
મારી બીજી માગું છે માગું છે કે ના ના એ કાકા પર બહાર કાઢો, કફરા પર થાય કફરા પર થાય.
યાર આલો કારીગર
માઈ નાખો જુદો ઈદારે કાઢો બરો ફટાફટ ને મરી ગયો બાબળો.
એવું એમ.
દસ લઈને આવ્યો તો.
એ સોખાઈ નહીં ખાય.
દસ પણ ઇનામ છે પંદર હજાર રૂપિયા મને આલે એવું.
પણ કપૂરજી, હું તમને એક વાત કરું? તમે તો પેલા ઘરે ના પાડતા હતા ને કે હું ધંધો નહીં કરતો, પૈસા કે નહીં લેતો.
એ તો ભાઈ અહીંયા એટલે શરત મારી હોય, શરત ના હોય.
ના ના, શરત ના, શરત ના ગોમરજી, આમાં શરત ના લેવાય.
આવું છે કીધું કોણ શરત નું શરત નું કોણ ના લે?
સારા ને આ પડતું કરે સી પડતું કરે.
મૂળ તો આપણું લક્ષ્મી આપણા ઘરમાં આવી ગઈ.
ના ના, શરત ના લેવાય.
લો
હા,
હા હાલો, ના ના, હવે કોઈ કેવું નહીં, તમે હાથ જોડો, અમે હેડો.
અડેક નહીં કેવી
બસ બસ, હવે અમે ગયા
તમારે કોઈ હોય ને તો કહેજો.
હા તમે તમે આ મેકો મેકું કે એમ
કોઈ એના ત્યાં કહેજો. ના હજી મારે બીજે જવાનું છે.
ઓય ઓર્ડર હશે ને તમારે?
ફોન આવ્યો છે,
તો લેવા આવતા હશે નહીં તો એકલા જ નહીં લઈ ગઈ પાછા.
એ એ આ વખતે ના આવતા હો.
ગાડી લઈને આવી હમણે. કાલ મુહૂર્ત છે, કે મુહૂર્ત કે તમારે હાથી કરાવવું છે ગાડીનું, એટલે હવે કાલ
ઓહો,
એના કિસ્મત, હા એના
ભાઈ કાલ મુહૂર્તમાં
ગાડી પેટ્રોલ માંગે તો એમ કોઈ ના કરતા પાછા.
ઓહો, તો પેટ્રોલ નાખી તો
પેટ્રોલ માગે એને કેરોસીન આલું.
ઓય એના કિસ્મત ફૂટે તો
જો
જો હવે તમે જો.
ટાઈમ પાસ કરવો તો આવું.
ના બસ,
ના ના,
હારું.
હા,
ગાડી વાળા કિસ્મત ફૂટ્યો ભેવાન હાજર છે. આ ચકરી તમે તે ફોન કરે કારીગર કયો કારીગર કહેતો હતો? એટલે મગજ વગરનો આ છોકરાને મહી નાખો નેટ બસાયો અમે.
ઈ હવે મરચું જતું રહ્યું, ના જતું રહ્યું.
શું આ તો આખો છોકરો તો તરત મરસામ ને મરસામ.
ઈ તો કોઈ તો લોલર રાખી કોઈ ને આ તો કોઈ આઈડિયા નહીં. હેડો હેડો શું
અરે હા, સોરણ ચોરણ વાળી ના કોઈ કહેતા નહીં આવો કારીગર કારીગર છે.
નીકળજો.
હવે હેડો ગમે કરીને હેર આવો.
ના કરો જો તાર આવો તાર અતિ છે તમારો.
હા, લ્યો લાલબા તારે ખૂબ પડતું કર્યું પાછું. ના વાત
આજે મેં મારા છોકરાને પડતો કર્યો બાપા. એ ચંદા
કેવા માર્યા છે પણ જોગી ને નામ લે પાછું હીરો.
હા કાકા.
ખાવ છો કોઈ હવે?
ના, અમે કાજુ કાઢી રોટલો.
હા, હવે વેસ્ટ થઈ ગયો, તું જાય આરામથી.
હારું હુઈ જો હવે.
હવે નામ લીધું એટલે કપૂરજીને એના ફોન કરી હું હાજ્યું.
ના, અહીંયા નહીં હાલો.
હા, તું જાય.
એ.
આ મારો બનાસકોઠો આ.